તો હેલો સબસ્ક્રાઈબર્સ, કેમ છો? જય માતાજી. હું છું એસ એમ ઠાકોર અને સ્વાગત છે તમારું YouTube channel S M Thakor બ્લોગમાં. તો મિત્રો, તમારો ભાઈ તો તૈયાર થઈ ગયો છે, બખા બોલાવે એવો. જો કે આમ તો ગમે એવો તૈયાર થતો, પણ મારો બેટો એમ કે કોઈ તાકવા તો કરતું નથી. અને આ છે આપણા કાકાનો છોકરો, તો એના લગ્ન છે, બરોબર? કોંગ્રેચ્યુલેશન. હા, બરોબર, રેડી. તો ભાઈના લગ્ન છે અમારા કાકાના છોકરાના, મારાથી નાનો છે પણ તો નબળો પરણે રહ્યો છે, બરોબર? અને મને માતાના કાળના પડી જાય છે, જેમ કે અહીંયા એની બુકાલ અમે વાંઢા નારે પૈણી જાય આવડે આવડે, બરોબર? ભાઈ આપણે આવી ગયા છે, જેમ કે આપણે આજે જવાનું છે કંકોત્રી હાલવા, બરોબર? તો આપણા વિષ્ણુભાઈ આવેલા છે આપણું એચએફ લઈને, જેમ કે એ રખડવા નીકળી જાય છે આપણું બાઇક લઈને. જો કે તમારા ભાઈનું બાઇકની તો પથારી ફેરવી નાખી છે એણે, પણ તોય તો અમે આજ નીકળવાના છે, બરોબર?
નંબર પ્લેટ કોણ લઈ ગયો?
તો મતલબ ભાઈ ચાવી લઈને જઈ રહ્યા છે. આજે આપણે ફરવા જવાનું, જાણતા કંકોત્રી હાલવા જવાનું છે, તમારે ભેળું ભેળું રહેવાનું છે, જોઈએ રાખવાનો છે વિડીયો. અને તું ક્યાં આવ્યો છે?
હું ગામમાં જઈને આવતો રહું ખાલી પાછો તરત પછી નીકળા.
એવું એમ ને? હા, તો ભાઈ આપણો ગામમાં જઈને આવતો રહે, પછી નીકળ. અને આપણા તમારો ભાઈ છે હળવણો, બરોબર? તમારા ભાઈએ પગમ કશું પહેર્યું નહીં, તો ઉસીને ઉધારે કોણ બૂટ લાવ્યા હતા હારા માર્યા, તો એ પહેલાં તો આપણે બૂટ પહેરી નાખશે. હા, તમારા ભાઈએ લઈ લીધા છે બૂટ અને આ લાયા છે આપણે નવા. ચમ કે કોમેડી ચી આવતી વિડીયો ખબર, ભાઈ કપડાં બદલાવો, બૂટ બદલાવો. એટલે પણ તમારો ભાઈ યાર હાવ ગરીબ છે, શું બદલાવે રેદું? તો તમારો ભાઈ પહેરેલો છે મોજા, આવતા નથી પણ હરતાના પહેરેલો છું, બરોબર? અને આ આપણે લાયા છે ઉધારે અખાત્રી હાલવાના વાયદે, કેમ કે તમારો ભાઈ તો તમને ખબર છે લુખવાડ છે એક નંબર. તો ઘણા દાડાથી આપણા બ્લોગ નતા આવતા મિત્રો, એ બદલ સોરી, પણ થોડા કામમાં પડી ગયા હતા. જેમ કે અમારા કાકાના છોકરાના નબળાના લગ્ન છે અને અત્યારે હાલમાં એને અમે કેમેરામેન બનાવ્યો છે, બરોબર? જો કે આ લગ્ન પટે એટલે આપણે રેગ્યુલર વિડીયો આવી જશે એસ એમ ઠાકોર ઓફિશિયલ આપણી મેઇન યુટ્યુબ ચેનલમાં. અને જુઓ મોજામાં તમારા ભાઈને છેતર્યો છે થોડોક, બરોબર? એટલે ફોકસ કરી દી. જુઓ મોદેડા કંટી ગયા, બરોબર? આ ભલે ઘરી કંટી ગયા, પણ હું તો એમ જ કહીશ કે અમારા બધા મોજા નવા લાયા તારા આવા ડખાય છે. તમારો ભાઈ પહેરશે બૂટ નવા નવા. તો મિત્રો, તમારા ભાઈએ એક મસ્ત મની પાળી છે અને નાનપણથી આપણે જોડે જ છે, તો આજે મની તમને બતાવી છે, બરોબર? આ તમારા ભાઈની મની છે, જુઓ તમે, બરોબર? અને આપણે આ પાળી છે અને આપણે જોડે જ રહ્યા છે. અને ચારે ચારે ખાત હાથની મારી બેટી હુઈ રહે છે, ભેગી હશે બની આવીને. જો કે પછી તો હું મારું છું જાગું એટલે, પણ આપણા પાસેથી ખવાતી નહીં. અને અત્યારે હાલમાં જુઓ તમે, બરોબર? કેમેરો ચાલુ, હાય કરી હાય કે હેલો સબસ્ક્રાઈબર, કેમ છો? હું એ શું કીધું મની, એટલે મની છે, મનો નહીં ને મનો વાત તો મારા કોઈ મારા બેટો ગાળ્યા કાઢતો વાત નહીં, એવું છે. તો મિત્રો, આને આપણે ગમે કરો અને ખોટું નહીં લાગતું. તો તમને એક ઉદાહરણ આલ, આ જુઓ તમે ખાલી, બરોબર? અને ખોટું એવું લાગતું ને એના જો બખણિયા ભરેલું છે, આ બખણિયા બટી ના ભરાય તારે.
તાચમ બખણિયા ભરે તું હે? તો મિત્રો તમારા ભાઈને આ જુઓ, અને થોડુંક બખણિયા ભર્યા, એટલે કે ભર્યા નહીં પણ એમ કે ભરી નાખે, થોડુંક થોડુંક બિયાવું પડે આનાથી, બરાબર? જેમ કે આને મારા બેટા વિશ્વાસ ના કરાય, ગમે એવું પાળ હોય તો મારું સારું આજ ગમે તારે બખણિયા ભરી દે. થોડીક હેરસ્ટાઈલ આપણે વાળ વધારે જીતા છે એટલે તમારે હેરસ્ટાઈલ સારી નહીં લાગતી, પણ શું કરું યાર, હું આદતથી મજબૂર છું, કારણ કે મને મારા આવા વાળ ગમે છે અને આ થોડા ખૂકાય એટલે સારા લાગશે. જેમ કે હાલ તમારો ભાઈ દસ દાડે નાયો છે એટલે પલળેલા છે, એટલે હાલ કાંઈ નહીં. અને આપણું બાઇક હવે આવી ગયું છે, તો ચલો આપણે એકદમ તો સીધા અહીંથી ઘરથી નીકળી જ પડશે, બરોબર? સીધા કંકોત્રી હાલમાં જાણતા જ્યાં જ્યાં ગામ આવે છે એ તમને જણાવીશ હું.
A few moments later.
તો ગધો આવી ગયો છે અને આપણે અલ્પેશભાઈ બાઇક લઈને મોડો મોડો આવ્યો છે સુવર, પણ હવે ચાલશે અને ફોન ચાલુ હોય છે આખો દાડો. તો હવે આપણે અહીંથી સીધા નીકળી પડશે. બંદા બે મોલમાં પી ગયા છે ને આપણે ઊભા છે બહાર.
One hour later.
તો મિત્રો આપણે બાબુભાઈના ઘરે ગયા હતા, પણ બાબુભાઈ ઘરે હતા ને, બરોબર? એટલે આપણે સીધી કંકોત્રી હાલ દીધી છે અને વાર આવતો છે એના બદલ સોરી, જેમ કે એકલા હુકો ઉડે છે વાર એ બાજુ. અને બીજું કે બાબુભાઈ લગ્નમાં ગયા હતા એટલે આપણે બાબુભાઈ ઘરે કંકોત્રી હાલ દીધી છે. અને બીજું કે હવે આપણે જરા છે શૈલે હલડે, શૈલો હલડેના ઘરે, બરોબર? તો કાવતરાના ઘરે નીકળી ગયા છે અને આપણે અલ્પેશભાઈની પાછળ હુકા હુકા હુટી જેવા થઈ ગયા છે, જેમ કે તાપમાન વધારે છે આપણા ભાભર કરતા. તો
તમે ક્યાં હમણાં આખો છો દહ દહ તો કઈ આગતા ના.
એટલે પણ એવું નથી, આપણી જોડે ગાડી હતી, ઈકો પણ ભરતી છે, તો આપણે બાઈક લઈને ગાડી લઈને આવે, બરોબર? બાકી તમારો ભાઈ પાર્ક સાધન પહેરે, ઘરના તો હાંકતો નહીં, પણ આ કદી મધી ઘરનો કોક દાડો હાંકા છે, બરોબર? તો હવે સીધા અહીંથી હલડાના ઘરે વારઈ. તો મિત્રો આપણે કાવતરાના ઘરે આવી ગયા છે અને કાવતરું બજારમાં હતું, તો આવેલું છે, તમે જુઓ આખલાના બે શેંકડા વસે થઈ આવા જાય ટુકડો. તો મિત્રો કાવતરાને ફોન કર્યો એટલે બજારમાંથી કાંઈક ધંધો કરતું ધંધો કરતું કરતું આવ્યું છે, આવ્યું જુઓ.
આખો લાખ ધંધો મેલીને આવતો રહ્યો છે કોણ?
શું કે શાંતિ કેવું ચાલે?
કેમ છો, મજામાં? હું હેડે જાય.
તો કાવતરું તૈયાર થઈ ગયું છે અહીંયા આપણે, બરોબર? અને જવાનું છે કેવી સ્પેશિયલ જગ્યાએ કાવતરું બધા કદાચ મેળાવે તો. અને બીજું કે નીકળીશું હવે. તો મિત્રો આપણે કાવતરું ઘરથી નીકળી ગયા છે અને કાવતરું કંકોત્રી આલી દીધી છે અને પાકે પાકું કીધું છે કે એટલે આવજી લબાડ મજા નહીં આવે. અને પાછળ આપણે કાવતરું આવેલું છે, બરોબર? તો તમે જોઈ શકો છો કાવતરું બખામ બોલાવતું આવેલું, મારું બધું લીટ કાઢેલું છે, બરોબર? એ આવાજ લે, આવાજ. તમે જોઈ શકો છો કાવતરું બાકી સોતા કાઢેલું છે. પાછળ બાઈક આવ્યું કાવતરું તો વરના એટલે સાઈડમાં કરે. તો અહીંયા કાવતરું ઊભું છે અને અહીંયા આપણે ઇન્સ્ટાના ભાઈ ઊભા છે જેની જોડે આપણે વિડીયો બનાવવા આવ્યા હતા. અને વિડીયો તમે જોઈ લો, તમે સ્ક્રીન ઉપર દેખાતા છે. આપણે વિડીયો એક બે બનાવ્યા હતા. બસ હવે ઘરે નીકળનારા છે એટલે કે ત્યાં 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 ને ભાઈના હાહરિયામ જવાનું છે.
હમ
તો કાવતરું હા તમે આમ એક બે ફેન ઊભા છે.
અને આમી
જો કે ફેન નથી પણ ખાલી ખાલી કેવું પડેલું છે, બાકી આપણે ના કોઈ ઓળખતા નથી.
ના ના, ફેન હું ફોલો હે પડું આઈડી બાઈડી.
હે એવું છે એમ? એટલે સારું કહેવાય તો લ્યો. તો શું કહેવાય, એટલે ઓલા તાર બનાવવાનું તારું તો કાવતરું હવે તો બરોબર જતું રહે ઘરી, બરોબર? અમે અમારા કામ છે એટલે જતા, તારી એટલી જરૂર હતી.
અમે જતા રસ બરોબર. જતા
હા તો હેડો આપણે હવે આયા હતા. કયું ગામ?
નવસારી.
નવસારી. એવું એમ ને? તો આપણે અહીંયા વિડીયા બનાવવા આવ્યા હતા, એક બે વિડીયા બનાવી રહ્યા છે એટલે હવે નીકળી જાય છે સીધા.
હવે સિલોર ખાઈ રહ્યા છે નેડો હવે બનાના.
ભાઈ આપણે સિલ્વર ખાય મારા હારું રાખજી થોડીક. તો આપણે વારાની બજારમાં આઈસ્ક્રીમ ખાવા ઉભા રહ્યા હતા. આપણા વિષ્ણુભાઈ આપટેરા છે, પાછળ મહેમાને આલે છે. અરે શું કહેવાય, મહેમાન તરફથી છે, બરોબર? હમ અને રિઝલ્ટ એટલું બધું આવતું નહીં, બહાર તડકો પડેલો છે. અને આપણે આઈસ્ક્રીમ ખાવાનું ચાલુ છે અને અહીંથી સીધા આવે તો ત્યાં.
હવે ત્યાંથી એમ.
Five hours later.
તો ફાઇનલી મિત્રો આપણે ત્રણ કલાકની સફર પછી ઘરે પહોંચવા આવ્યા છે અને વાત કરી હતી તમને તાંતિયાણા ગામમાં જવાની, તો અહીંયા જઈને આવ્યા છે, કંકોત્રા બીજા આલી આવ્યા છે. પણ વિડીયો એટલે નતો બનાવ્યો કે તમારા ભાઈના ફોનમાં ચાર્જિંગ નહોતું, તમારા ભાઈનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો. અને બીજું કે અહીંયા કોઈને અહીંયા આપણે ચાર્જિંગ ફોન મેલાય નહીં, બરોબર? એટલે આપણે ફોનમાં ચાર્જિંગ થઈ રહ્યું હતું. અત્યારે હાલમાં પાંચ ટકા છે, કારણ કે આનો એન્ડિંગ સીન તો લેવો પડે ને આપણે બ્લોગનો. એ કારણથી આપણે બ્લોગનો એન્ડિંગ સીન લેવા આવડતે એક દુકાને ફોન ચાર્જિંગ કર્યો થોડોક, અને ફોન ચાર્જિંગ કરી અને હવે નીકળી ગયા છે ઘરે. હા મેં આવી રહી છે જાઈન, બરોબર? એટલે એ એટલે આ સ્પોટ છે આપણે તો મિત્રો આજના બ્લોગ માટે આટલું જ હતું. બાકી બીજા આપણે જેવા તેવા લગ્નના બ્લોગ બનાવતા રહેશે. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય જોરાના ગોગા.